તો
કંઈક આવી રીતે નારિયેલ કંઈક ભરેલા હે જો.
તો આ એવી રીતના નારિયેલ ભરેલા છે અને અંદર ચૂરમા જેવું બનાવીને, જેમ કે એમાં લોટ દસ દસ બાર જાતના લોટ નાખેલા છે, પછી મગફળીનો ભૂકો છે, ઘી છે, ગંગાજળ છે, તલ છે, પછી બીજું કે હાલો જય માતાજી, જય વેલનાથ બધાને. ફરીથી નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરી છે.
જય માતાજી, જય વેલનાથ બધાને. અને અમારો વિડીયોમાં ઠેઠ લગી તમે જોડાઈ રહેજો,
તો આજે અમે એક નવા લક્ષ્ય ઉપર નીકળ્યા છે. તો અમને આ વેલનાથ ગ્રુપે એક આ નારિયેલ દીધા છે ભેટ સ્વરૂપે પચીસ. તો એમાં કીડિયારું ભરેલું છે અને આજ કીડિયારુને આપણે એક આ નારિયેલ મૂકશી અને ધીરે ધીરે એનો ખોરાક ખાતા રહેશે.
ખાતા રહીએ.
અને માથે આવે છે ચોમાસું, એટલે બે મહિના અગાઉ અને દોઢ મહિનો અગાઉ એ કીડિયારું રહ્યું ને એ ચોમાસાનો ખાવાનો સ્ટોક કરે છે. એટલે અમે આજ આ કીડિયારુના નારિયેલ મૂકવા આવ્યા છે ભરેલા. તો અહીંથી કણકોટ કેટલું થાય?
કણકોટથી પાંચથી છ કિલોમીટર કણકોટ થાય અને આમથી પાછું ખોરાણા પાંચથી છ કિલોમીટર થાય.
હા, તો આ વીડી છે, વીડી બરોબર તમને દેખાડી દઉં હું વીડી. તો અમે આ વીડીમાં કઈ કઈ જગ્યાએ ઉપર નારિયેલ મૂકી છે અને હું અને કોમલ સાથે આવ્યા છે. તો
અને કંઈક આવી રીતે નારિયેલ કંઈક ભરેલા હે જો.
તો આ એવી રીતના નારિયેલ ભરેલા છે અને અંદર ચૂરમા જેવું બનાવીને, જેમ કે એમાં લોટ દસ દસ બાર જાતના લોટ નાખેલા છે, પછી મગફળીનો ભૂકો છે, ઘી છે, ગંગાજળ છે, તલ છે, પછી બીજું કે ઘણું બધું એમાં વસ્તુ એડ કરેલી છે કીડીઓ માટે, સ્પેશિયલ ખાવા માટે જ છે.
આમાં મૂકી દે,
તો વિડીયો તમે છેટ લગી જોજો અને વિડીયો આખો જોજો, બરોબર? તો આપણે વિડીયોમાં નારિયેલ કેવી રીતના મૂકી છે,
થડમાં મૂકી દે એટલે કીડિયું ને એ ખાધા રાખે.
જો આવી રીતના થડે મૂકી દેવાનું નારિયેલ. તો આપણે એવા નારિયેલ મૂકવાના છે. લઈ લે બીજું નારિયેલ.
જો આ બીજું નારિયેળ ને અહીંયા મૂકી દે એટલે કીડિયું હોય ને એટલે ખાધા રાખે હરવે હરવે, એટલે ખૂટે જ નહીં એને ખોરાક
હા, આવી રીતના સેવા તમારે થાય તો કરતા રહેજો સેવા.
કરતા રહેજો કીડીઓ માટે.
ને હાલો હવે ઓલા થડે આગળ આવેલા જાય.
આ કણ અહીંયા રાખી દે.
અહીંયા છે જો.
એટલે આવી રીતના નારિયેલ મૂકી અને આ જે નારિયેલ મૂકીને તે વેલનાથ ગ્રુપને આપણે ધન્યવાદ કહેવું પડે, કેમ કે વેલનાથ ગ્રુપ રહ્યું ને સેવાના કાર્ય બહુ સક્ષમ કરે છે વાંકાનેર વિસીપરા ધમલપરના વેલનાથ ગ્રુપ. કેમ કે કૂતરા માટે પણ સુખડી બનાવવાનો પ્રોગ્રામ કરે છે અઠવાડિયામાં એક દિવસ. અને નારિયેલના કીડિયાળું ભરેલા નારિયેલ તે પણ ત્રણ હજાર જેટલા નારિયેલ આવી રીતના ભરી અને વીડીમાં મૂકવા જાય છે. તો અમને એમ કીધું કે દયાભાઈ તમે એક કામ કરો ને કે સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો બનાવીને મૂકો અને તમે પણ આ પચીસ નારિયેલ સેવા અમે તમને ભેટ સ્વરૂપે આપી, તો તમે એ પણ થોડુંક દેખાડો અને વેલનાથ ગ્રુપને થોડુંક આગળ વધારો. અને આમાં કોઈ સેવાના કાર્ય કરતા હોય કે માનો કે કોઈને સેવા
અહીંયા બોલ
કરવી હોય અને ન કરી શકતા હોય તો તમે એક કામ કરો, અમારે એક મિત્રના તમને નંબર આપી દેશી કે એને તમે ફોન કરીને તમે સેવાના કાર્યમાં ભાગ લઈ શકો છો. તો મિત્રો હવે આપણે આ નારિયેલ લઈ લીધું છે હાથમાં અને હવે થડે મૂકશી આપણે. તો ચાલો કેવી રીતના નારિયેલ મૂકવાનું એ હું તમને દેખાડું, બરોબર? તો આ નારિયેલ રહ્યું એને આવી રીતના થડે રાખી દેવાનું, એટલે કીડીઓ એની રીતે ખાઈ જાહે અને ખોરાક લઈ શકે. એ ચોમાસા માટે ભેગું કરી.
અહીંયા રાખ દે. આ બોયડી
અને એક આ છેલ્લું નારિયેલ છે આપણે, એ આપણે હવે આ મૂકી દઈ બોયડીના થળીએ, એટલે ત્યાં પણ કીડિયારું ખાધા રાખે, બરોબર?
ખાધા રાખે.
અને વિડીયો તમે આખો જોજો. આ એક વિડીયો રહ્યો ને એ એક સમાજમાં મેસેજ દેવા લાયક છે. અને તમે પણ કાંઈક આવું કરો કીડીઓ માટે, કૂતરા માટે અને પક્ષી માટે. જે પક્ષી માટે પાણીના કુંડા ભરીને રાખવા જોઈએ ને તમારેથી થાય આવી સેવા તો આવું કરો, સેવા કરો. જિંદગીમાં બે બે સેવાના કામ સારા કરશો ને તો જિંદગી મસ્તીની જીવવાની મજા આવશે અને આનંદ બહુ સારો થાય. જય માતાજી, જય વેલનાથ. આ કણકોટ અને ખોરાણા વચ્ચેની સીમ છે, ત્યાંનો વિડીયો છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય વેલનાથ.